વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.
તારી માતા ક્યાં છે meldi?
ગામડે.
જો આ પર meldi નું દુઃખ ક્યારે આવ્યું? પૂર્વજ પથરાયો ત્યારે પાળીઓ પથરાયો. દાદો
હા,
જો તું 556 માણસો મળ્યો હોય ને તો હું અલગ માતા છું. તારા દીકરા હાથે ચાલે તો સમજીએ કરે, ખાઈએ કરે, બેહીએ કરે, વાત કરીએ, એ પગ પગ છે.
હા, બરાબર.
હું જગતના એમ કહું છું કે મારા જેવી ગોતી લાવો ને, હું દુઃખનું જોવાની નથી જતી રહું ભગવાનના ઘેર. મારા જેવી ગોતી લાવો તો પણ આજે નહીં મળે, કાલે નહીં મળે.
હા
એના પગમાં જીવ નથી. આ પાળિયા પકડાઈ દીધા, તમે બદલાઈ ગયેલા છો અને પાળિયા પકડાઈ દીધા, એના પછી નવા લાઈન બેહાડ્યા.
હા, સાચી વાત. બરાબર બરાબર.
એટલે પેલા પૂર્વજે કીધું, પેલા ડોહાએ કીધું કે meldi તું મારી લાયેલી છો, હવે તું ચાલુ થા. ચાર ભાઈઓ ચોંટ્યા.
સાચી વાત.
કેટલા મળીને આવ્યો તું?
ઘણા જણના.
મારા જેવી મળી?
ના, કોઈ નહીં.
હું બાપ છું, બાપ બાપ છું.
ખરી વાત.
તો પછી હવે હું કરીશ?
તમે કેવું બીજું હું હમણાં કાંઈ રસ્તો ખૂટતો જ નથી.
ના જોઈએ ને કરી બેઠા હોય એટલે જો આભાર પૂર્વજ, હું પૂર્વજ તો તારે સમજી જવાનું.
હા હા.
પૂર્વજ તારા પાસે બે પાડ્યા હતા.
હા, એક નવા ગામ હતા ને એક અમારા ગામના ફાધર.
હા, મેં કીધું બીજો કોણ આવ્યો? કે મારું રહી જાય કેમ કે કોણ છો? કે હું પૂર્વજ થઉં.
ના ના, એ આવે બરાબર.
જો આભાર ગામડામાં તો ઠીક છે કે તમે કર્યું બેસાડ્યું બધું કર્યું, બરાબર છે. પણ તમે છે ને આ પાળિયા છે ને, આ પાળિયા, તો આ પાળિયા તમે તો ડેમમાં નાખેલા, ડેમમાં ખબર?
ના, તળાવમાં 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 તળાવમાં.
હવે આ meldi હાથમાં જતીને શું કર્યું? બોલ. જો એક કામ કર, એક કામ કર. હા, બે પૂર્વજ અને એક meldi. આ તેને તને જવાબદારી મારે લઈ ગયા, પેલા બંધાઈ ગયા.
હા બરાબર.
શું બરાબર? હવે બોમ્બે થી આવ્યો છું, મારું દુઃખ મટાડો. મારી એક શબ્દોની વાતને ખબર પડી જાય.
અરે બંધાવનું કે તમને શબ્દ સાંભળો.
હા, બંધાવ બંધાવ.
જોરથી બોલો.
તારા દાદાનું ગામ ક્યાં છે ના?
નવા ગામ.
બરોબર? જો આભળ, હું ત્યાં meldi ઊભી છું, એ પાળીઓ છે. આમ જોવા જઈએ તો ત્રણ હતા. કેટલા હતા?
ત્રણ.
આમ ત્રણ હતા. ત્રણ ના બે ત્યાં બે નો એક થયો. લાલ કલર નો સાફા પડેલો છે.
હા હા
શું પડેલો છે?
લાલ કલરનો.
લાલ કલર નો સાફા પડેલો છે. એ સાફા મેં એની પાસે લઈને પહેર્યો. હું meldi છું.
ખરું ખરું ખરું.
હું તારા દાદો છે ને, હું એની માં છું. એટલે મને કે કોણ કહો? મેં તો meldi છું. કે હા હા આવો આવો. મેં તો આ મારે પહેરવું છે. તો કે આ તો 12 મહિના પહેલા મેલી ગયા છે, લાલ કલર નું.
હા, લાલ કલરનો સાફો.
12 મહિના પહેલા સાફો નહીં મૂકી ગયો, એ મેં પહેરી લીધો.
હા બરાબર.
એટલે મને કોઈ રોકી નહીં. ધરતી પર મને જો કોઈના ઘરે જતા ગુસ્સામાં રોકે તો મારો પેટ રજવાય. મને ના રોકી એક કોઈ પેડા નહીં થયું, ખાવાની નહીં અને થશે નહીં.
થશે નહીં.
આજથી 8 મહિના થાય ને એટલે તારા દીકરાને સારું ત્યારે.
8 મહિના પહેલા.
હા, કારણ તમારી ગુના, તમારા ભૂલો. આ 22 વર્ષ પહેલા ગુનો કરેલો છે.
સાચી વાત. હા, 22 વર્ષ પહેલા.
હિસાબ કરી લે, પાજરમાં તો meldi છું.
આ બાદલ.
હા,
સાચી વાત.
22 વર્ષ પહેલા ગુનો કર્યો.
હા, 22 વર્ષ પહેલા.
તારે હિસાબ કરો તો કરી લે.
ના ના, સાચી વાત છે.
ભુવન મળવાનું, બાવન મળવાનું, સાધુ મળવાનું, સંતને મળવાનું, ગુરુ ચેલાને મળવાનું. મારા જેવી મળે તો મારી પાસે લઈને આવવા.
કોઈ ન મળે તમારે તમારે.
હું ગોતું છું કે મારા જેવી કોક તો મળતી જ નહીં. આજો નાટક કરે, જો ખેલ જોઈએ શું કરવાનું? આ બોલે એટલે કામનું ખરું? સાચું બોલ, આવું કરે કામનું ખરી? કોને બતાવવા માટે, કોને જણાવવા માટે? તારા મર્દ, તારા તાકાત તો સારું કરી દે ને. મારી સંસ્થા શું કરીએ કું?
સાચી વાત, ખરું.
મેં તને શું કીધું? 8 મહિના પેલા હારું નહીં થાય, કારણ કે 22 વર્ષનો ગુનો બોલે.
હા, ઘણો જૂનો થઈ ગયો.
એટલે તારે શું કરવાની જરૂર છે? બે પૂર્વજ, એક meldi લઈ જઈ જા.
હા, meldi.
એક જ વાત, જીવાડો તો થોડું મારે હતું, બરાબર છે?
બરાબર બરાબર.
6 મહિને બરોબર નીચે ઉતરશે, ખાટલા નીચે જાતે. 8 મહિના તને બરોબર હેડતો તો માજો meldi બોલી.
હા ભાઈ, ઘરમાં બેઠ્યા છો, ઘરમાં બેઠા હતા, વાત કરતા હતા, જમીન ઉપર હતા, પાછળ ટીવી હતો અને આ બાજુ દિવાલ હતી. મારું નામ લીધું ને ત્રિશુળ પડ્યું અને 1 2 ને 3 4 જણા બેહેલા.
એમના જ ઘરમાં થયું છે.
તું બોલ થાત કઈ ખબર પડી? મેં શું બતાવ્યું? મારે કઈ વાત સાચી ખોટી હતી એમ બોલ.
તમારી વાત સાચી વાત, પણ આ તો ત્રિશુળ થયું ને.
હું તને એક જ વાત કરું છું કે દિવાલ છે, આમ દિવાલ, આમ દિવાલ હતી ને વાત ચાલતી હતી ને એની જાતે આમ ઊભું થયું હતું. આ કોઈનું બનાવેલું નહીં, હું meldi સાક્ષાત્કાર તારા ઘરે ઉતરી હતી, એ મારું પ્રમાણ છે. મને યાદ કરે એના ઘરે હું meldi જાઉં છું. શું તું વાત કરે છે? તું મને યાદ કરે, માતા બની જાઉં, કાળકા બનું, સધી બનું, ઝોપડી બનું, meldi બનું છું, કે માતા બનું છું. મારી પાસે છે પ્રૂફ છે. કારણ તારા આ પડ્યું ને એમાં તારી એક માતા ભાગ ભજવી ગઈ. કઈ meldi? તારા ગૈડાની, તારા ગૈડાની, પેલા જીવણિયાની,
બરોબર.
જીવણ દાદાની meldi. અલા હાથમી પેઢીમાં જીવણીઓ થાય. તું વાત કરે તો હું meldi છું. મારા જેવી ગોતી ના કોઈક માતા જા તો હું તને માની ગયો. ચાલ, હે
ચાલ આગળ વધો. ચાલ દર્શન કરી નાખો.
ઠેકાણું પર તારી meldi નું. આ તો ખાલી મારું પ્રમાણ હતું.
ચાલ આગળ વધો.
હો,
ચાલ આગળ વધો. સધીમાં અને શિકોતર દીવા કરીને ગયા.
મારી વાત એક જ સાંભળી લે. મેં તને બતાવ્યું કેટલા કેટલા કલાકોમાં હારું થયું હતું એવું કે
હા, 24 કલાક થઈ.
ખરું ખરું માં, તમારી તો પેઢી અલગ થઈ.
24 કલાકમાં મોટા ભાઈને સારું થઈ ગયું હતું. અત્યારે દવા લીધી તારી, મને બીજે દિવસે એમ કીધું મને હાઈ ક્લાસ છે શરીરમાં, બરોબર, ધંધામાં એને બહુ સારું થઈ ગયું. તમારી એક મારી મનની તમન્ના છે, એક ખાલી પૂરી કરો.
તું વિચાર કર, હું એવી કેવી માતા હશું કે તમારી માતા ગોતી લાવું છું, તમારા ઘરે જતી રહું છું અને હું અહીંથી બોલું કે તથાસ્તુ એટલે શંકર ભગવાન બોલ્યા, હું meldi છું. ઓળખાય તો ઓળખ, હું એ માતા છું.
તમારે તું કઈ રસ્તે હાલવાનું છે.
બસ તારા મારા થઈ જાવ, મારા ખોળામાં ઉતરતો નહીં કોઈ દાડો, કોઈને થવા ના દઉં. હડકઈ meldi છું તારી હામું જો કહેડું નહીં, મારું નામ meldi નહીં હો, મારા આશીર્વાદ છે. ભૂલતા નહીં મને ભૂલતા નહીં, મને પૂછ્યા વગર કે કરતા નહીં. હું તમારું છું, તમે મારા છો.
ચાલ આગળ વધો. ચાલ આગળ વધો.
એટલે આટલું બધું ગાળી નાખ્યું ને ગોઠવવાનું છું ને.
આગળ વધો. થોડી ઝડપ કરો.
માતાજીના દર્શન કરી લીધો છે જતી વખતે.
અલા શું લાયો?
શંકર ભગવાનની મૂર્તિ સોમનાથથી લાવ્યો માં.
સોમનાથથી લાયા છે શંકર ભગવાનની મૂર્તિ મળી.
એવું
હા માં.
કોના માટે લાયો?
તમારા માટે માં.
એવું?
હા હા.
હા માં.
મારી મેલડીના રામ.
રામ રામ માડી.
રામ રામ.
બોલો અમરત બાપાની મસાણી મેલડી માત કી જય, ગોગરો માત કી જય.
મારી મેલડીના રામ.
રામ રામ માડી, રામ રામ.
ગરબો તો મને રખથી લાવેલા, પણ અમારે મમ્મીને બહુ પગ દુખતા અને મારા મગજની તકલીફ હતી, એટલે માનતા રાખેલી ચોખાની અને ખાંડની, એ અમે માનતા ચડાવવા આવેલા.
તું ગરબો લાયો છે એના માટે એમ તો કે.
ગરબો શેના માટે લાયા?
ગરબો તો હરખથી લાવ્યો છું માતાજી. બે વાર અમે અહીંયા આવી ગયા, પણ અમારો વારો નતો આવતો. 7 દિવસ દાખલા વગાડ્યા, પણ અમારા આ
માતાજી.
બધી વાત જવા દે.
હા માં. ગરબો એટલે શેના માટે તમે લાયા? હરખથી લાયા માં? હરખથી લાયા એમ કે છે.
માતાજીનું કામ નતું થતું એટલે.
હા જો, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા માં. હા માં.
તમે હરખથી ગરબો લાયા છો, બરોબર?
હા માં. હા માં.
એટલે મેં ગાડામાંથી ડાયો કોઈને બનાવ્યું નથી. તારું કહેવાનો એવો મતલબ થાય ને? નથી ને? મારી મેલડીના રામ પૂજા.
લાગો તમે ચલો.
જો આભાર, હું કલયુગનો raja meldi બોલું છું.
હા માં. ખરું માં.
બોલીને કોઈ દાડો બીજું બોલતો નહીં.
હા માં.
તારી 6 8 માતા મારી આગળ આવીને ઊભી રહી છે. હા, મેં તારું કર્યું, પણ તમે એવું કહો છો કે ના, અમે હરખનો ગરબો લઈને આયા છીએ. તો હવે 5 વખત તાર મને દર્શન કરવાના, છઠ્ઠા રવિવાર તાર મને પૂછવાનું કે મારા દાદા ખોડાની માતા ક્યાં છે, ગોતી ના આલું મારો શેઠ રજવાડ. તારો દાદો ખોડો ખબર પડે છે ને? તારા દાદાનું નામ મને ખબર હોય,
મારા દાદા.
હા ભગવતી.
કેટલી માતાઓ બેઠી છે મને મેલડીને ખબર હોય.
ખરું ખરું ખરું.
તારો ભૂતળો હોય મારી આગળ પાણી ભરે છે, હું meldi છું.
ખરું માં, ખરું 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 ખરું.
બોલ, હાચું કે ખોટું?
હાચું હાચું માડી હાચું.
હવે 5 વખત મળવા આય. હો? કાળી ચૌદસ હોય તો મારા ભજન કરવાની જરૂર ના પડે, મારા તપ કરવાની જરૂર ના પડે, મારી સાધના કરવાની જરૂર ના પડે, કુંવારી કન્યાના કાળજા દુઃખની જરૂર ના પડે, મારો કપડો કાપવો ના પડે, મારો દારૂનો પ્યાલો મને ના આપવો પડે. સાચા હૃદયથી યાદ કરે ને રાત્રા 3 વાગ્યા હોય ના ઉતરું ભગવાન લઈ તો મારું નામ meldi નહીં. દુઃખ હોય તો મારું છે, કોઈ બીજાનું નહીં. કોની માતા છું? વાલ્મીકીની માતા છું, હરિજનની માતા છું. તું કોણ છે? તું કોણ છે? અલા તારી માતા છું.
જે સમાજની બનાવશું સમાજની બનું છું, જે જાતની બનાવી છે જાતની બનું છું. મારું દુઃખ છે તારા ઘરમાં, સમય અમને પૂછવા આવજે. મારા આશીર્વાદ છે, તારું સપનું પૂરું થશે. ધોળી ધજાવાળી માતા બોલું છું, ના પૂરું થાય મારું નામ meldi નહીં.
નો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.